હમ, આગળ રસ્તો બંધ છે, પરિક્રમા બંધ છે એવી તમને ખબર છે ખરી?
ખબર.
હા, તો શું કરશો?
એટલે બેસી રહીશું આગળ, જયારે ચાલુ થશે ત્યારે આગળ જઈશું.
એટલે હવે બેસવાનું છે.
સાંજે પાંચ વાગે શરૂ થશે એવું તંત્ર કહે છે, તો પાંચ વાગ્યા સુધી બેસશો?
હા, તો
ઓ બેસી રહીશું અમે અમદાવાદથી.
ક્યાંથી આવો છો તમે?
હવે અહીંયા આગળ રાત્રે આવી ગયા પછી ખબર પડી, બરાબર
અમદાવાદથી છો, બરાબર છે, બરાબર. હા, તો આવી રીતે જાણ કર્યા વગર સરકાર આવી રીતે બંધ કરી દે તો તમને શું લાગે છે?
ના ચાલે ને, એ તો ના ચાલે ને, ના ખબર પડી.
અમે અહીં આયા આઠ વાગે, પછી ખબર પડી.
તો રાત્રે,
હવે આયા હોય એટલું અમે તો જતા આવતા ને ભાડું સાત હજાર, ત્રણ સાડા ત્રણ પાંત્રીસો રૂપિયા જતા આવતા ને ભાડું આલ્યું, બોલો.
નાઈટ ત્યાં રોકાયા
આ બંધ કર્યું એની માટે ગાડી પાછી મોકલી તો ડબલ ભાડું લીધું.
અને ગાડી પાછી મોકલી દીધી.
બરાબર છે, તો
હવે કાલે પાછું જવાનું થાય એટલે પાછી બોલાવાની ગાડી ગાડી.
પાછી બોલી લઈને આવ્યા હતા, ભાડે ગાડી કરીને આવ્યા હતા અને ગાડીવાળા અહીંયા આગળ ખબર પડી એટલે ગાડી અમે છોડી દીધી, તો રિટર્ન ભાડું ના લે.
ગાડી લઈને આવ્યા હતા, બરાબર છે. હા, તો તો તંત્રને તમે શું કહેવા માંગો છો?
પીડા છે ને, આ પીડા છે ને વડાપ્રધાને ભોગવી નથી. એમને તો જો હેલિકોપ્ટરમાં આવું, હેલિકોપ્ટરમાં જવું ને જ્યાં હોય ને ત્યાં બધી તકલીફ, એમને કોઈ તકલીફ જ ના પડે. ખાલી આમાં આમ જનતાને જ બધી તકલીફ ભોગવવાની છે, એમને તો બધી સાહેબી જ મળે. એટલે એમની એમના રાજમાં બધું જ કરી શકે. એ એમ કે પાણી નથી છોડવાનું તો ના છોડે, અને એમ કે પાણી છોડી દો ભલે શ્રદ્ધાળુ હેરાન થાય, હું હેરાન નથી થતો ને. આ પ્રોગ્રામ છો તાનાશાહી જેવું વર્તન. એ એમ કે કામ થવું જોઈએ તો થવું જોઈએ, ભલે પછી બધા હેરાન થાય. સત્તા મારી છે ને એટલે મારે જ રોપ કરવા. સાઈ જ ચાલે છે.
શું નામ છે તમારું?
મારું નામ નિર્મળાબા, અમદાવાદ અમદાવાદથી આવ્યા છીએ.
નિર્મળાબેન, કે તમે અમદાવાદથી છો ને? ઓકે ઓકે, નર્મદે હર.
પછી તમારો વારો નથી મળવાનો આવો. હા, હું મેં તો મારી બહુ ચાલીસ વર્ષથી હું ભક્તિ કરું એટલે સાચ સાચું જ બોલવા જોઈએ મને કે જે જે આની અંદર કોઈ કાર્ય કરતો હોય છે ખોટું કરીને ચાલવા માટે અને રૂશ્વત ખાધી છે રૂપિયાની, તે બી ઓલા પણ બીજો અવતાર કેવો આવશે તમારો એ વિચાર કરો ને. રૂપિયા ભલે ખાધા, હે તમે રૂપિયા ખાવ, દુનિયા કરો, પણ સાચું કરીને ખાવ ને.
રજી ભગત, કેટલા વર્ષથી તમે અહીંયા આગળ?
પંદર વર્ષથી હું અહીંયા આગળ પરિક્રમા કરું છું અને પરિક્રમાનો ભંગ કોઈ દિવસ થાય નહીં. અને કરવા બેસે તે બી નિર્ણય એનો ખોટો નહીં આવે.
તો આ પંદર વર્ષમાં કોઈ વખતે એવું થયું છે કે ચૈત્ર મહિનામાં પાણી છોડાયું હોય?
કમ ના, એ કોઈ દિવસ નહીં. ચૈતર મહિનો પૂરો આમ સારી રીતે ચાલે. આ તો એક નિર્ણય નથી સાચો, આ ખારાખોરી કરવા માટે આ કામ કરે છે આ લોકો. હું કે એને આ પરિક્રમા ભંગ કરાવીએ ને ફલાણું કરાવીએ, એ બધા કારણ છે ને સરકારના જ છે. હા, હું
આ જે પુલ ધોવાઈ ગયો છે કે રેવા સેતુ બનાવ્યો છે તિલકવાળા, એ ધોવાઈ ગયો છે, તો હવે શ્રદ્ધાળુઓને કે પદયાત્રીઓને તકલીફ પડશે તો તેની જવાબદારી કોની રહે?
પણ મેં એવું કહેવા માંગુ છું સાહેબ કે હું એમ કેમ છે કે અહીંયા આગળ પચાસથી સાઠ નાવડીઓ છે, તો અહીંયા આગળ દસ નાવડીઓ મોકલી તો ચાલુ જ જાય ને પરિક્રમા, શાંતિ બંધ રહે.
હાંથી બંધ રહે. આ નાવડા ખોટા બાંધી મૂક્યા, ચાલે પડી ગયા. હું આ કેટલી તો નાવડીઓ બેકાર પડી રહ્યો છે, તો ત્યાં આગળ ચાલુ કરાવો ને. અહીંયા આગળ સાઠથી સિત્તેર નાવડી છે, દસ નાવડી પંદર નાવડી ત્યાં મુકાવી દેવાની જરૂર હોય. અહીંયા આગળ નાવડા અડધા આમમાં જ બેકાર પડી રહ્યા છે. હું પરિક્રમા ભંગ નહીં થાય. આ કેમ કે આ પાંચ છ દિવસ સારું તમે ભંગ કરવા હો તો તમે રૂસપત ખાધી હોય તો જ આવું થાય, નહીં તો થાય નહીં.
તો સરકાર એવું કહે છે કે હવે દસ દિવસ પરિક્રમા બંધ થઈ જશે, તો ઇતિહાસમાં કદાચ આ પાંત્રીસો વર્ષથી જે નર્મદાની પરિક્રમા ચાલે છે, તો આ નર્મદા પરિક્રમા કદાચ ઇતિહાસમાં પહેલી વખતે એક દિવસ માટે બંધ રહી છે, તો એનું તમને શું લાગે છે?
પણ કરોડો માણસ અહીંયા આગળ રોકાઈને પડ્યા છે. આવે કરોડો માણસનો માણસોનો પાપ લાગે તમને. હા, જેને જેને આ કરવા બેઠો છે ને એને કરોડો માણસનું પાપ લાગશે. એવું ન વિચારતા કે મારું શું થશે. તમે એક શબ્દને લીધે છે ને કરોડો માણસ અહીં ભૂખે મરે છે, તરસે મરે છે, અંટવાઈ ગયા છે રાતના. હું તો એનું શું થાય? તમારે તમારો આ નિર્ણય લાવવાવાળાને પાપ એવો લાગશે કે જીવતા મોત વહેલું નહીં આવવાનું હોય ને તે વહેલું આવી જશે. હા હા હા, એ તમે રૂપિયા નહીં વાપરવા રહેવાના અને કંઈ નથી રહેવાના. હા, એ તમારી જોડે કંઈ આવવાનું, તમારી બૈરું બી તમારી જોડે નહીં આવે, મરી જશો તે દાડ. હા, એ બૈરું બી એમ કહે છે કે ઝાંપા લગીને જ બૈરું તમારી જોડે નહીં આવવાનું. હા, તમે આગળનો વિચાર કરી લેવ ને.
આ હતા અમારી જોડે રહીએ ભગત, જેમને પોતાની મનોવ્યથા બતાવી છે કે જે પંદર પંદર વર્ષથી આ એક કેમ્પ ચલાવે છે અને બધાને ભજન કરી અને તરબૂચનો પ્રસાદ જાતે પોતાના સ્વખર્ચે આ તરબૂચનો પ્રસાદ લાવી અને બધાને ખવડાવે છે. આખી રાત એમની અહીંયા ભજન સરસ મજાનું ચાલતું રહેલું હોય છે. ત્યારે આજે પંદર વર્ષથી એમને એક પણ દિવસ એવો નહીં જોયો પરિક્રમાના મહિના દરમિયાન કે પરિક્રમા બંધ રહી હોય. તો આ જે એમની વાત છે, એમની મનોવ્યથા છે કે જ્યારે પરિક્રમાના પરી પવિત્ર દિવસોમાં આ રીતે પરિક્રમા બંધ રહે તો એના ખરેખર પરિણામો ભોગવવા જ પડશે જે તે જવાબદાર હશે. અને ત્યારે એમની મનોવ્યથા જોઈને ખરેખર એવું થાય છે કે આ જે કંઈ નિર્ણય સરકારશ્રી તરફથી, અધિકારીઓ તરફથી કાં તો જે તે ખાતા તરફથી લેવાયો છે એ સદંતર ખોટો છે. ના, બંધ છે. નર્મદે હર. આગળ પરિક્રમા બંધ છે એવી તમને ખબર છે ખરી? આગળથી રસ્તો બંધ છે રેંગણથી.
એ લોકોને અગાઉ અમને જાણ કરી નથી. અમે અમે મજૂર મજૂર માણસ, અમે અમારું કામ ધંધા છોડી અને અમે આવ્યા, બરોબર. અને એ લોકોને ખરેખર પરિક્રમા બંધ રાખવી હોય તો કોઈ પણ મીડિયાનો જમાનો છે ને અત્યારે, કલાક પહેલા જાણ કરાય ને.
કેવું જોઈએ ને. અમે જુનાગઢ બે દિવસ
શેક અમે.
જુનાગઢ થી આવ્યા, અમારે બધી મજૂરી છોડીને અમે આવ્યા.
તાત્કાલિક બંધ કરે, તમારે શું રસ્તો લેવો એમ?
અમે અમે નર્મદામાં પડી જવાના છે, બાકી અમે કરશું તો કરશું.
નર્મદે.
અને પોરે આટલું જ પાણી હતું, કેમ ખોટા સ્ટન્ટ કરે, કેમ પબ્લિક ને હેરાન કરે? અને આ કર્યું ઇલેક્શન હાટું જ કર્યું છે. આ સાત તારીખે ઇલેક્શન છે, આ બધામાં રોકાઈ જાય એટલે મતદાન ન કરે. આવા શું કરવા પબ્લિક ને હેરાન કરે? અને હું તો કહું કે જે સાંભળો કોઈ એના ભાઈ દીકરા મરે, કોઈ મતદાન કરવા જાય એના કોઈ મતદાન જ ન કરો, મતદાનનો બહિષ્કાર કરો.
ક્યાંથી આવો છો તમે?
જુનાગઢ થી.
જુનાગઢ થી.
અને કોઈ પણ વસ્તુની જાણ કર્યા વગર આલી રીતે પબ્લિક ને હેરાન કરાય. અત્યારે અમારે મારે બીપી છે, સુગર છે, મને અહીંયા ખાવા નથી મળતું, પીવા બધા અન્નક્ષેત્રમાં કેટલા અન્નનો બગાડ થયો, બધાને ફેંકી દેવું પડ્યું. તો આવું કેમ કર્યું? આ સરકાર હુતીશ આ મોદી સાંભળે કે નથી સાંભળતા?
જાણ કરવી જોઈએ.
અને ખરેખર મોદી સાહેબ ને જાણ થાય તો તાત્કાલિક ચાલુ કરાવે ને અમારી વ્યવસ્થા કરે. પબ્લિક ને આવા શું કરવાની હેરાન કરે? કોઈ રોક્યા જ નથી, એમ કોઈ રોક્યા નથી. અન્નક્ષેત્રમાં અમે ખાવા કે પીવા માટે ગયા તો બિસાડાએ બતાવ્યું વાસી પડ્યું, એ કે અમે કાલનું રાંધેલું એમને પડ્યું, આજે રોકી દીધું. એટલે બધા હેરાન શું કરવાને આવા કરો પબ્લિકને? આમાં હું મળે તમને પબ્લિકને હેરાન કરવાથી હું મળે? પબ્લિક જ બે આમ ડિમાન્ડ વગરની છે. નકા ખરેખર મત સમજીને હવે સમજી વિચારીને વોટ કરો કે આપણે આ સરકારમાં કેટલા હેરાન થઈએ.
શું નામ છે બેન તમારું?
સરકાર હારે મારે કોઈ પણ સરકાર હારે વાંધો નથી, આ હેરાન કરે એટલે મારી આતયડી બોલે.
શું નામ છે તમારું?
મારું નામ વાલીબેન મેરુભાઈ પરમાર, જુનાગઢ.
જુનાગઢ.